ગુજરાતી IPS અધિકારીએ રચ્યો ઇતિહાસ. કિલીમંજારો પર્વત પર સત્તર હજાર ફૂટની ઊંચાઈએ લહેરાવ્યો તિરંગો અને ગુજરાત પોલીસનો ધ્વજ. વિગત વાત કરીએ આ વિડીયોની અંદર. નમસ્કાર, હું જાહ્નવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત પોલીસ દળના વરિષ્ઠ અધિકાર અને સુરેન્દ્રનગરના પૂર્વ પોલીસ વડા હરેશ દુંદાએ આફ્રિકા ખંડમાં આવેલા ઊંચા શિખર કિલીમંજારો પર ભારતનો તિરંગો અને ગુજરાત પોલીસનો ધ્વજ ફરકાવીને અનોખો ઇતિહાસ રચ્યો હતો. હાલમાં ગાંધીનગરના સ્ટેટ આઈબીમાં ફરજ બજાવતા IPS અધિકારી હરેશ દુંદાએ સત્તર હજાર કિલોમીટર ઊંચો તાંઝાનિયાના કિલીમંજારો પર્વત ઉપર સફળતાપૂર્વક આરોહણ કરી આ સિદ્ધિ હાંસલ કરી છે. રમતગમત અને સાહિત્ય પ્રક્રિયાઓમાં શોખ ધરાવતા હરેશ દુંદારાએ જણાવ્યું કે મને માત્ર રમતગમત અને પર્વતો ચડવાનો નહીં પણ ટ્રેકિંગમાં પણ ભાગ લેવાનો ખૂબ જ શોખ છે. આ સફળતા વિશેની વાત કરતા હરેશ દુંદાળાએ જણાવ્યું કે આ માત્ર મારી સફળતા નથી પણ આ આપણા આખા દેશની સફળતા છે, દેશનું ગૌરવ છે. તેમની આગામી લક્ષ્યની વાત કરીએ તો એમને mount everest સર કરતા મહત્વકાંક્ષા વ્યક્તિ ધરાવે છે. આ સિદ્ધિથી ગુજરાત પોલીસનું દળ નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન થશે અને અન્ય પોલીસ અધિકારી માટે પણ પ્રેરણારૂપ બનશે. વધુ માહિતી, વધુ સમાચાર સાથે ફરી મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.